સામે જે મૂર્તિ છે એ અમરદાસ બાપુની મૂર્તિ છે અને આગળ મેં છત તમને બતાવ્યું.
રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો.
જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ અને હું આવી ગયો છું અગાસી માથે. આજનું વાતાવરણ હશે ને આવું ક્યાંક છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે એટલે બધાને હર હર મહાદેવ.
હર હર શંભુ શંભુ.
અત્યારે દોસ્તો હું આવી ગયો છું અમરદાસ બાપુના આશ્રમે જાય છે. થોડીક મજા આવે છે અને અત્યારે હું એકલો જ છું. કારક આપણે જઈશું અમરદાસ બાપુના આશ્રમે, ત્યાં હું તમને લઈ જઈશ. જગ્યા સારી છે. દોસ્તો હું અહીંયા પહોંચી ગયો છું અને આ જે સામે જે મૂર્તિ છે, આ જે મૂર્તિ છે એ અમરદાસ બાપુની મૂર્તિ છે. અને આગળ મેં છત તમને બતાવ્યું હતું, ત્યાં રસ્તો છે એનો. આ રોડ છે, રોડની બાજુમાં જ આ જે રસ્તો જાય બસ બાપુના આશ્રમે જાય છે. આ બાજુ બસ સ્ટેન્ડ છે. તો ચાલો દોસ્તો, આપણે હવે મળીશું ઘરે. ફાઇનલી દોસ્તો ઘરે પહોંચી ગયો છું. ફાઇનલી દોસ્તો અંધારું થઈ ગયું છે અને જમવા જવાનો સમય પણ થઈ ગયો છે, એટલે હવે હું જાઉં છું જમવા. Good night.